ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે જમ્મુસર નગરના તંત્ર ખાડે આવ્યું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી નગરની મીઠા પાણીનો પ્રશ્ન ગટર ઉભરાવાનો પ્રશ્ન સાફ સફાઈનો પ્રશ્ન પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી જમ્મુ નગરના ગામવાળી વિસ્તારમાં જે વઘેલા સમાજના લોકો વસવાટ કરે છે ત્યાં વખતે વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીના ગંડા પાણી રેલાતા હોય અને ખૂબ જ દગન મારે છે જેને લઈ રહીશો હેરાન પરેશાન છે આ જ રોજ ગામવાડીમાં છે એ અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા ગટરો ઉભરાતી હોય અને અગાઉ પણ નગરપાલિકામાં જાણ કરી હતી રજૂઆત કરી હતી તેમ છતાં પણ આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય છે